થી લઈ અને આ બધાયનું આ આયોજન આખું છે, આખી આયોજન કમિટી એટલે એમાં બધું આવી ગયું. એમને ધન્યવાદ આપું છું કે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો આ બહુ જરૂરી છે, બહુ. નહીતર દુનિયાના જેટલા જેટલા ફિલોસોફરો થયા છે, ઇતિહાસકારો થયા છે, એણે એક જ વાત કરી કે દુનિયાના કોઈ દેશને તમારે પાયમાલ બનાવી દેવો હોય તો એના ઉપર અણુબોમ્બ નાખશો તો પાયમાલ નહીં બને, પાછો ઊભો થઈ જશે. જાપાન થઈ ગયું ને ઊભું. દુનિયાના કોઈ દેશને તમારે પાયમાલ બનાવી દેવો હોય તો અણુબોમ્બ નાખશો તોય નહીં બને. પણ જેટલા વિદ્વાનો છે આ દુનિયાને એ કીધું એ કહું છું, મારી વાત નથી, પણ કોઈ દેશને તમારે ભિખારી અને પાયમાલને કંગાલ બનાવી દેવો હોય, અત્યારની ભાષામાં કહીએ તો પૂરું કરી દેવું, નપુંસક બનાવી દેવો હોય, તો એ દેશને એના સુરવીરો, દાતારો અને સતી નારીઓ અને એનો ઇતિહાસ જે છે, સાહિત્ય અને ઇતિહાસ ભૂલવી દો એટલે એ પાયમાલ બની જશે, એમાં બીજું કાંઈ નહીં કરવું પડે. આવું દુનિયાના વિદ્વાનોએ કીધું છે. એ ન થાય એટલે આપણે અહીંયા આમ દ્વારકામાં દાખલ થાય ત્યાં દ્વારકાવાળાની ધજા જોઈ ત્યાં હૈયામાં વાઇબ્રેશન આવે કે મારો બાપલીઓ જાણે મને તમને બોલાવે છે. 5-5 હજાર વર્ષ વયા ગયા પછી આજ પણ નંદભયો કથામાં નંદભયો હોય કે આ ગોકળાશ્રમ આવે, જન્માષ્ટમી આવે તો મને તમને ખેંચાણ કરતો હોય. કયું તત્વ બ્રહ્માંડ અખિલ બ્રહ્માંડના માલિકનું ઉતર્યું હશે અહીંયા કાયમના માટે. અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં સંબોધીને આપણને બધાને કીધું છે કે હું તારી હારે છું. 11મી અધ્યાય દિવ્ય ચક્ષુતે દિખાયો રૂપ કેતે શીશ નેત્ર પાય કેતે ભુજધારી હૈ અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર ઓર ભૂષણ હૈ અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હૈ. ઈ દ્વારકા વાળો ઈ ભગવાન કૃષ્ણ કનૈયો બહુ આપણને જે આપણા ભાગ છે કે અહીંયા આવ્યા છે, ગુજરાતની ધરતીમાં, સૌરાષ્ટ્રની ધરતીમાં, ઓખાની ધરતીમાં બેઠા છે ભગવાન, એ ભગવાન. અને આ દ્વારકા નગરી તો અહીંયા હાથ પવિત્ર નદીઓમાંની નદી અહીંયા છે, હાથ પવિત્ર નગરીઓમાંથી નગરી અહીંયા છે, અહીંયા હાથ દરિયા છે દુનિયાના પવિત્ર આપણા, એમાંથી પવિત્ર દરિયો અહીંયા છે, એ દ્વારકા નગરી છે. તો આજની રઢિયાળી રાત લોક સંસ્કૃતિની વાતો આપના સમક્ષ જે મારી પાસે છે એ આપ બધા જેટલા અહીં સમય દેવા માટે આવ્યા છો આપ બધાનો અહીંયા ખૂબ ખૂબ આભાર માની દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે અહીંયાથી વાતો કરીશું. એટલા માટે તોય ધકમાર ધાડા થયો દ્વારકા ધણી અને અમાણો છો ગાળા રણ છોડ રણ છોડ તે દુણા મારા મારા અંગના મરોડ એવો તો હવ કોઈ બદલાણા હામળા. મહાદેવ હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ. હા શ્રી રામ. હા અને દ્વારકા નગરીમાં કેવો આનંદ છે આ હાતમ આઠમનો, ઈ કેવું હોય મારે અહીંયાથી તો. અરે ખમા મામ ગુગુરુ ખમા ખમા મામ જાંજર ખમા ખમા મામા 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 મામા. જય હો. આહા. અને એક બે દુહા મને કહેવાનું. દ્વારકાધીશના સાનિધ્યમાં બેઠા છે, ગોમતીને કાંઠે, અને શ્રાવણ મહિનો શિવનો મહિનો ચાલે છે. જેટલા બેઠા છે આમ બહારથી સાંભળે છે, ઊભા ઊભા ગ્રાઉન્ડ બહાર ઊભા છે, ફરતા અહીંથી દેખાય છે. બધાની વિનંતી, બે હાથ ઊંચા કરી, બે હાથ, અને એકવાર એવો હર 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 આપણે નાદ કરીએ, દાદા સોમનાથ સુધી નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો થવા જોઈએ ઓખાની ધરતીમાં. એવા બે હાથ ઊંચા કરીને મારે હર હરનો નાદ કરજો. હર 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 શિવ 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 હર હર અજમેર સત સુર વેર વેર ફર ગટ ગટ ફેર ફેર નટવર. મન થાય આવો સમજદાર ડાયરો બેઠો છે એટલે અમારા ભગત બાપુનો એક બહુ સારો જીવનમાં ઉતરવા જેવો દુહો છે કે કાગ બાપુ જંગલમાં ફરવા માટે ગયેલા અને ચણોઠી જોઈ એને, લાલ ચણોઠી. ચણોઠીને આમ જોઈ તો હાથમાં લઈને કીધું, વાહ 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 વાહ, ભગવાનની કેવી રચના છે, વગડામાં આવી રૂપાળી ચણોઠી બનાવી, કેવી રૂડી છે. ચણોઠીને જોઈ અને જોતા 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 આમ જોઈને તો મોઢું હાવ કાળું.
તો કાગ બાપુને વિચાર થયો કે આવી રૂપાળી ચણોઠીને મોઢું કેમ કાળું? ભગવાન કોઈ ભૂલ ન કરે, કાંઈક કારણ હોવું જોઈએ. પાણો લઈને ચણોઠીને ભાંગી નાખી, અંદરનો ગરીબ ખાધો, અંદરથી કાઢીને ચણોઠીમાંથી તા તો કડવું ઝેર. અને કાગ બાપુએ મને તમને જે દુહો કીધો છે જીવનમાં ઉતરવા જેવો, શું કહે છે સાંભળજો. પણ મેં જુગતે ચણોઠડી જોઈ, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. સમજ્યા જેવું હવે છે, સમજ્યા જેવું શું કે છે? પણ જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. આહાહા, દેખાતા હોય હારા રૂપાળા, પણ જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું. એના કરતા ભપકાવીને કહી દે મોઢા મોઢ કે આ કહી દે, પણ એ જ હાથું છે ભલા માણસ. એટલા માટે જાઓ. આહા, આ બધા આપણા લોક સંસ્કૃતિના કાર્યક્રમો છે. કોઈ મકાન છે એ ભાંગી ગયું હોય, કોઈ થાંભલી ભાંગી ગઈ હોય આડહર કે, તો એને પાછો ટેકો મૂકીને એનો આધાર મૂકી શકાય. સ્લેબ કોઈ નમી ગયો હોય તો એને બીમ મૂકી શકાય. આ ડૂમ આડાવડો થયો તો એને બીમના આવા ટેકા મૂકી શકાય. પણ માનવના હૃદય ભાંગે ત્યારે એને લોક સાહિત્ય અને સંસ્કૃતિના ટેકા મૂકવા પડે છે, ગીતાના ભજનના ટેકા મૂકવા પડે છે. બીજા કોઈ ટેકા એને કામ નથી કરતા. એના માટેની આપણી આ બધી વાતો છે. એટલા માટે પણ ધર્મ વધે તો ધન વધે. આ દુનિયામાં ધર્મ વધે તો ધન વધે, ને ધન વધે પાછું જો મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. આહા, અને થોડા સપાખરા, થોડા ગીતો, મારે સાહિત્યનો પણ માણસ છું એટલે થોડી વાતો પણ આપને કહેવી છે. પણ એની પહેલાં શ્રાવણ મહિનો, જેમ હમણાં બાપાએ કીધું એમ શિવ જેની ભજન કરે છે એવો પ્રશ્ન કયો રામ કયો, અને એ ભજન કરે એ શિવ છે. એટલે શિવ તાંડવ શ્રાવણ મહિનો છે તો વધારે નહીં હેરાન કરું, પણ 30 સેકન્ડ અડધી મિનિટ માટે મને બે હાથ ઊંચા કરીને તાલ આપજો. હમણાં વાગે એટલે તમને ખ્યાલ આવશે. આ બાજુ બહાર ઊભા છે બેઠા બધાને, આપ બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને મને 30 સેકન્ડને વાર નહીં લાગે. આટલા જણાનો નાદ એકાર્ય થાય એટલે ભક્તિમાં એક આપણી નોંધ થઈ જાય, નાદ ભૂગી જાય. હમણાં તાલ વાગે હું દશાનંદ રાવણે લખેલું શિવ તાંડવ બોલું અને 30 સેકન્ડ મને બે હાથ ઊંચા કરીને તાલ આપજો. એની સાથે કેવી રીતે? જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલે વલંબ્યલંબિતં ભુજંગ તુંગ માલિકં જય હો ટમટમટમટમન્નિનાદવં ધમર્મયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવ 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 શિવ. કટાહ સંભ્રમં ભ્રમં ન નિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરે વિરાજમાન મૂર્ધને દગદ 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 લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિને વિલાસ બંધુ બંધુર પુરાદિગંત સંતતિ પ્રમોદ માન માન સૈ કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર.